Hello students, Yogi education Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ પાંચમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટીની પરીક્ષા જે લેવામાં આવશે એ પરીક્ષા માટેનું બીજું મોડેલ પેપર. વિદ્યાર્થી મિત્રો, તમે પ્રથમ મોડેલ પેપરને સંપૂર્ણ જોઈ લીધું હશે, તો હવે આપણે જોઈશું બીજું મોડેલ પેપર. વિદ્યાર્થી મિત્રો, કોમન પરીક્ષા પાસ કરવાથી અને મેરિટમાં આવવાથી તમને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં તમે એડમિશન મેળવી શકો, રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મેળવી શકો, મોડેલ સ્કૂલમાં તમે એડમિશન મેળવી શકો, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલમાં તમે એડમિશન મેળવી શકો અને વિદ્યાર્થી મિત્રો, હવે એકલવ્ય મોડેલ સ્કૂલમાં પણ તમે આ સીઈટીની પરીક્ષા પાસ કરવાથી, મેરિટમાં આવવાથી તમે વિદ્યાર્થી મિત્રો એડમિશન તમે મેળવી શકો. અને જે પણ વિદ્યાર્થી મિત્રો આગળ ધોરણ છ માં સરકારી શાળામાં ભણવા માંગો તો એમને પણ વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ પરીક્ષામાં સફળતા મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. તો જોઈએ આપણે બીજું મોડેલ પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો ફર્સ્ટ છે શ્રેણી પૂર્ણ કરો. પાંચ, પંદર, પાંત્રીસ, પાસઠ, એકસો પાંચ અને એકસો ને પંચાવન. તો અહીં સાચો ઉત્તર શું છે આપણો? સી, પાસઠ જે છે સાચો ઉત્તર છે. પાંચ અને પંદર માં તમે જોઈ શકો છો, પાંચમાં આપણે દસ ઉમેરીશું તો પંદર થશે, પંદરમાં વિદ્યાર્થી મિત્રો વીસ ઉમેરીશું તો પાંત્રીસ થશે અને પાંત્રીસમાં ત્રીસ ઉમેરીશું તો પાસઠ થશે. આમ આપણી શ્રેણી બને છે. જોઈએ આગળ, શ્રેણી પૂર્ણ કરો. ચુમ્માલીસ વી ખાલી જગ્યા બાવીસ આર અગિયાર પી. જવાબ શું થશે અહીં? ચુમ્માલીસ વી અને તેત્રીસ ટી. નેક્સ્ટ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. તો સાચો ઉત્તર છે દસ. નેક્સ્ટ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. તો સાચો ઉત્તર છે બાર. નેક્સ્ટ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે તે જણાવો. તો સાચો ઉત્તર છે દસ. અહીં જે આકૃતિમાં ત્રિકોણ દર્શાવે છે અહીં એક, બે, ત્રણ અને ચાર લખીશું અને અહીં સંપૂર્ણ જે સંખ્યા જે છે અહીં ચાર વત્તા ત્રણ સાત થશે, સાત વત્તા બે નવ થશે, નવ વત્તા એક દસ, એટલે કે આપણો જવાબ શું મળશે અહીં દસ. નેક્સ્ટ, આકૃતિમાં કેટલી સળંગ રેખા છે તે જણાવો. તો સાચો ઉત્તર છે અહીં સત્તર. નેક્સ્ટ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. તો તેર ચોરસ છે. અહીં જે અહીં એક પાંચ ચોરસ થશે, બીજી આકૃતિના પાંચ ચોરસ, પાંચ વત્તા પાંચ દસ થશે અને એક. અહીં તમે જોઈ શકો છો ચોરસમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે એક ચોરસ છે તો દસ ને એક અગિયાર થશે અને અહીં નેક્સ્ટ ચોરસમાં જોઈએ તો અહીં પણ એક ચોરસ થશે તો બાર અને આ એક તેર, આમ ટોટલ તેર ચોરસ છે. નેક્સ્ટ જોઈએ, ટ્રાવેલિંગ શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? તો અહીં જે લાઈવ ઓપ્શન આપવાનું છે, રેન ઓપ્શન છે, ટ્રેન છે, આ શબ્દ બને છે. ટ્રાવેલિંગ થી નાઇટ શબ્દ બનતો નથી. અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ શોધો. તો સાચો ઉત્તર છે અહીં ડી, એ સાચો એબીસીડી ક્રમ છે. નાઇટનો સાચો એબીસીડી ક્રમ છે D G H I N T. Next, અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ શોધો. તો અહીં મેથ્સ, તો સાચો ઉત્તર શું થશે અહીં B A H M S T A સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ શોધો. તો અહીં ક માટે સાત છે, ચ માટે એક નંબર છે, ભ માટે પાંચ છે, મ માટે ત્રણ છે અને ર માટે ચાર છે. તો ભમર વત્તા કમર બરાબર શું થશે? તો જવાબ થશે બારસો અડસઠ. નેક્સ્ટ, જે ગુજરાતી મૂળાક્ષરોને નીચે પૈકી અંક દર્શાવતી સાચો વિકલ્પ પસંદ કરો. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ સંપૂર્ણ મોડેલ પેપર જે આપવાનું છે એ પ્રમાણે તમારું તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ ના દિને શનિવાર દિને આ પેપર લેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ મોડેલ પેપર પ્રમાણે જ રહેશે. તો ખાસ વિડીયોના અંત સુધી બન્યા પણ રહેશો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો જોઈએ આગળ આપણે જવાબો. તો અહીં કચકચ કરતા મોટી સંખ્યા કઈ બને? તો જવાબ થશે અહીં ઉપરમાંથી એક પણ બનશે નહીં. નેક્સ્ટ, જુદી પડતી આકૃતિ શોધો. તો જુદી પડતી અહીં તમે જોઈ શકો છો એફ છે, અહીં એફ છે અને અહીં એફ છે. તો બી જે છે એ આપણો સાચો ઉત્તર છે, જે અલગ પડતી આકૃતિ છે. જોઈએ આગળ, પેટર્ન મુજબ અલગ પડતી આકૃતિ શોધો. તો સી આન્સર થશે. નેક્સ્ટ, નીચે આપેલ પ્રશ્નમાં અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલી સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈ ઉત્તર આપો. જવાબ શું થશે? બી ત્રણ હજાર એકસો વીસ. Next, A B E F I J, તો સાચો ઉત્તર શું થશે અહીં? એમ અને એન. શબ્દકોશ એબીસીડી ક્રમ પ્રમાણે સ્પેલિંગ શબ્દ ગોઠવો. તો સી જે છે સાચો ઉત્તર છે પ્લેસ, પોઈન્ટ, પાવર અને પ્યુપિલ. કક્કાવારી મુજબ યોગ્ય ક્રમ ગોઠવણી શોધો. તો સી જે છે જવાબ થશે સરગમ, સરઢવ, સરસ અને સસલું. નેક્સ્ટ જોઈએ, નીચેના પ્રશ્ન નંબર વીસ, એકવીસ, બાવીસમાં આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ શોધો. મેથી, પાલક, તાદલંજો, બટાટા.
તો જવાબ શું થશે અહીં? બટાટા એ અલગ પડતો શબ્દ છે. પેન્સિલ, સંચો, રબર અને કંપાસ બોક્સ. તો સાચો ઉત્તર થશે compass box. Next, Narmada, Banas, Sabarmati, ખારી. તો જવાબ શું થશે? ખારી એ અલગ પડતો શબ્દ છે. નર્મદા, સાબરમતી અને બનાસ એ નદીઓ છે. જોઈએ આગળ, નીચેના પ્રશ્ન ત્રેવીસ અને ચોવીસમાં શરૂઆતમાં બે પદ વચ્ચે રહેલ સંબંધને સમજી બાકીના બે પદ વચ્ચે તેવો સંબંધ રચાય તે ખાલી જગ્યા પદ આપેલ વિકલ્પોમાંથી પસંદ કરો. ચોરસ મીટર, કિલોમીટર, સેન્ટીમીટર. તો અહીં લીટર શબ્દ અલગ પડતો શબ્દ છે. જોઈએ આગળ, ગધેડું ખોલકું. તો અહીં જે તમે જોઈ શકો છો કે લંબાઈ, એટલે કે ત્રેવીસમાં વિદ્યાર્થી ફરીથી ધ્યાન આપવું કે લંબાઈ મીટર, શું છે અહીં? લંબાઈ મીટર. તો કદ શું થશે? કદમાં સાચો ઉત્તર થશે લીટર. નેક્સ્ટ, ગધેડું ખોલકું ઊંટ. તો સાચો ઉત્તર થશે ઊંટમાં બોતડું. નેક્સ્ટ જોઈએ, દર્પણ આકૃતિ. તો તમે જોઈ શકો છો અહીં અરીસો નીચે પ્રમાણે આપવામાં આવ્યો છે. તો સાચો ઉત્તર શું થશે અહીં? દર્પણની જે આકૃતિ છે તો સાચો ઉત્તર થશે અહીં બી જે છે એ સાચો ઉત્તર થશે. નેક્સ્ટ, દર્પણ આકૃતિ શોધો. તો અહીં અરીસો આ પ્રમાણે મૂકવામાં આવ્યો છે, તો દર્પણ આકૃતિ થશે આપણો બી. નેક્સ્ટ જોઈએ, એમ બરાબર બે, પી બરાબર સાત, આર બરાબર આઠ. તો અહીં ટી બરાબર નવ હોય તો ટી માઇનસ આર ભાગ્યા એમ પ્લસ પી બરાબર ખાલી જગ્યા. તો અહીં ભાગુ સબા, ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકીના નિયમ પ્રમાણે આપણો જવાબ શું થશે? ડી બાર. જો ઉત્તરને પૂર્વ, પૂર્વને દક્ષિણ, દક્ષિણને પશ્ચિમ કહેવામાં આવે તો સૂર્ય કઈ દિશામાં આથમે? જવાબ છે દક્ષિણ. નેક્સ્ટ, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. ચેસ, ખોખો, કબડ્ડી અને ક્રિકેટ. તો જવાબ શું થશે અહીં? ફર્સ્ટ ચેસ આવશે, પછી કબડ્ડી, નેક્સ્ટ ખોખો અને ફોર ક્રિકેટ. તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. દીવો, ફાનસ, ટોર્ચ અને ટ્યુબલાઇટ. તો જવાબ શું થશે અહીં? આપણો ફર્સ્ટ દીવો, પછી ફાનસ, ટોર્ચ અને ટ્યુબલાઇટ. નેક્સ્ટ, જો ઘડિયાળમાં હાલનો સમય પંદર ત્રીસ કલાક તો એકસો એસી સેકન્ડ પછી કેટલો સમય હશે? તો જવાબ થશે આપણો પંદર તેત્રીસ કલાક. નેક્સ્ટ, જો તમારા ઘરે દરરોજ ત્રણ કિલો કેરી ખવાતી હોય તો તે માસમાં કેટલી કેરી ખવાય? તો જો દરરોજ ત્રણ કિલો કેરી ખવાતી હોય તો મે માસમાં, એટલે કે તમે વિદ્યાર્થી મિત્રો ખાસ અહીં મે માસમાં કેટલા દિવસો થશે? તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે. તો મેમાં વિદ્યાર્થી મિત્રો એકત્રીસ દિવસ હશે. તો આપણે એકત્રીસ ગુણ્યા શું કરીશું? ત્રણ કરીશું. ત્રણ એકુ ત્રણ, ત્રણ તરી નવ. તો આપણો જવાબ શું થશે? ત્રાણું કિલોગ્રામ. નેક્સ્ટ, એક બોક્સમાં દસ કિલોગ્રામ કેરી સમાય તો અડધા ડઝન કેરી માટે કેટલા બોક્સની જરૂર પડે? તો ખાસ વિદ્યાર્થી મિત્રો એક બોક્સમાં જો દસ કિલો કેરી સમાય તો અડધા ટન કેરી માટે કેટલા બોક્સની જરૂર પડશે? તો જવાબ થશે પચાસ બોક્સ. નેક્સ્ટ, સૌથી નાનામાં નાના માપનો ખૂણો કઈ આકૃતિમાં છે? જવાબ છે અહીં ત્રિકોણ જે છે તેમાં સૌથી નાના માપનો ખૂણો છે. નેક્સ્ટ જોઈએ, આપેલ આકૃતિમાં કુલ કેટલા ચોરસ છે? તો તમે જોઈ શકો છો અહીં હરોળ અને સ્તંભ જે છે તે સરખા છે, એક, બે, ત્રણ છે. અહીં પણ એક, બે અને ત્રણ છે. તો અહીં શું થશે? ત્રણ ગુણ્યા ત્રણ, અહીં ત્રણ નો વર્ગ થશે, બે નો વર્ગ થશે અને અંતે એક નો વર્ગ થશે. તો આપણને ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ થશે, બે નો વર્ગ ચાર થશે અને એક નો વર્ગ એટલે એક, એટલે કે શું જવાબ થશે? ચૌદ જે છે એ આપણો બી જવાબ થશે. નેક્સ્ટ, આઠ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? તો શું થશે જવાબ? ત્રીજો ભાગ છે. નીચે પૈકી કયો અપૂર્ણાંક બાકીના પૈકી અલગ છે? તો જવાબ શું થશે? અહીં ડી જે છે એ અલગ થશે. તમે જોઈ શકો છો એક અને બે છે. આચ્છાદિત ભાગ જે છે અહીં આચ્છાદિત ભાગ એક છે અને બે બોક્સ છે, તો શું થશે અહીં? એક દૂતીયાંશ થશે. નેક્સ્ટ જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર, અહીં ચાર બોક્સ છે અને એક અને બે આચ્છાદિત ભાગ છે, તો બે ભાગ્યા ચાર કરીશું. આમ અંશ અને છેદ ડિલીટ કરશું તો આપણને એક દૂતીયાંશ મળશે. નેક્સ્ટ જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, તો અહીં આઠ બોક્સ છે. એક, બે, ત્રણ અને ચાર, તો ચાર છેદમાં આઠ, તો અહીં પણ અંશ અને છેદ ડિલીટ થશે એક દૂતીયાંશ. તો અહીં ત્રણેય જે છે એ, બી અને સી એ સરખી છે, જ્યારે ડી આન્સર એ અલગ છે. અપૂર્ણાંક જે છે ડી સાચો આન્સર અલગ છે બધાથી. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ આકૃતિ બે ગુણ્યા એક પંચમાંશ દર્શાવે છે? તો જવાબ થશે બી. નેક્સ્ટ, નવ્વાણું ગુણ્યા નવ એટલે શું થશે? જવાબ થશે સી. નેક્સ્ટ, નવ અને છત્રીસ ના સામાન્ય અવયવ કયા છે? તો જવાબ થશે એ, એક, ત્રણ અને નવ. પચાસ અને સો વચ્ચે અવિભાજ્ય સંખ્યા કેટલી છે? તો પચાસ અને સો વચ્ચે જે અવિભાજ્ય સંખ્યા દસ છે. અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો અવિભાજ્ય સંખ્યા એટલે જેના માત્ર ને માત્ર બે અવયવ પડે છે તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો પચાસ અને સો વચ્ચે વિદ્યાર્થી મિત્રો એકાવન જે છે જેના અવયવ તમે જોઈ શકો છો ફક્ત બે જ પડે છે. આમ ટોટલ પચાસ અને સો વચ્ચે દસ સંખ્યાઓ છે. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં રેખાંકિત કરેલ ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ થશે અહીં એ અઠ્યાસી ચોરસ મીટર એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ ફોર્ટી થ્રી, અહીં જે આકૃતિ જે છે તમે જોઈ શકો છો છ સેન્ટીમીટર, નવ સેન્ટીમીટર, બે સેન્ટીમીટર અને છ સેન્ટીમીટર. આકૃતિની પરિમિતિ કેટલી થાય છે? તો જવાબ શું થશે અહીં ત્રીસ સેન્ટીમીટર. નેક્સ્ટ, એક નાના બીકરમાં બસો પચાસ મિલીલીટર પાણી અને બીજા મોટા બીકરમાં બે લીટર પાણી ભરેલ છે, તો મોટા બીકરમાં નાના બીકર કરતા કેટલા મિલીલીટર પાણી વધારે છે? તો જવાબ થશે એક હજાર સાતસો પચાસ મિલીલીટર. નેક્સ્ટ, પેટર્ન પૂર્ણ કરો. તો અહીં ડોટ જે છે છે અહીં ડોટ નીચે છે, ડોટ ફરીથી અહીં છે, તો અહીં બે ડોટ છે, તો જવાબ શું થશે આપણો? સી. નેક્સ્ટ, નીચેનામાંથી ત્રિપરિમાણીય આકૃતિ કઈ છે? તો ત્રિપરિમાણીય આકૃતિ છે. અહીં જે લંબઘન આપવામાં આવે છે એ ત્રિપરિમાણીય આકૃતિ છે. તમે સમઘન છે, નળાકાર છે, શંકુ છે, ગોળાકાર છે, અર્ધગોળાકાર છે, પિરામિડ છે, પ્રિઝમ જે છે, આ બધી આકૃતિઓ ત્રિપરિમાણીય હોય છે. જ્યારે ટુ ડી શેપ એટલે કે દ્વિપરિમાણીય આકૃતિઓમાં ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ, સમચતુષ્કોણ, વર્તુળ, અર્ધવર્તુળ વગેરે જે છે એ શું છે? દ્વિપરિમાણીય આકૃતિ છે. જોઈએ આગળ, ચાર હજાર બસો પચાસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ. તો જવાબ થશે ચાર કિલો અને બસો પચાસ ગ્રામ. દસ રૂપિયાના એક સિક્કાનું વજન વીસ ગ્રામ છે, તો દસ કિલોગ્રામ વજનના માં કેટલા સિક્કા હશે? તો જવાબ થશે પાંચસો. અહીં આકૃતિ જોઈ શકો છો. આકૃતિમાં ચાર સેન્ટીમીટર બાજુવાળા ચોરસને જોડવામાં આવે છે તો તેની પરિમિતિ કેટલી થશે? તો જવાબ થશે એંસી સેન્ટીમીટર. પેટર્ન પૂર્ણ કરો. એક, બે, ચાર, સાત અને અગિયાર. તો જવાબ શું થશે અહીં? સોળ. એક થી પચાસમાં પાંચ અને દસ બંને વડે ભાગી શકાય તેવી કેટલી સંખ્યાઓ છે? તો જવાબ થશે પાંચ. નેક્સ્ટ જોઈએ, નીચેના કોષ્ટકમાં એક થી પાંચ ના વિદ્યાર્થીઓની સંખ્યાની માહિતી આપેલ છે. તેના પરથી નીચેના પાંચ પ્રશ્નો પ્રશ્ન ક્રમાંક બાવન થી છપ્પન જવાબ આપો. જોઈએ આપણે ધોરણ અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, કુમાર સોળ છે, કન્યા બાર છે, કુલ અઠ્ઠાવીસ છે. અહીં ચોથા ધોરણમાં કુલ સાત છે, કુલ ટોટલ બસો ને પચાસ છે. તો ધોરણ ત્રણમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ધોરણ એક ના વિદ્યાર્થી કરતા બમણી કરતા બે ઓછી છે, તો ધોરણ ત્રણ ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો જવાબ છે ચોપન. ધોરણ ચારની કુલ સંખ્યા પૈકી બે તૃતીયાંશ કન્યાઓ છે, તો કન્યાઓની સંખ્યા કેટલી? જવાબ થશે ચાળીસ. ધોરણ બે ના વિદ્યાર્થીઓની સંખ્યા કુલ સંખ્યાના પાંચમા ભાગની છે, જ્યારે ધોરણ પાંચની સંખ્યા ધોરણ બે કરતા આઠ વધુ છે, તો ધોરણ પાંચની સંખ્યા કેટલી? તો જવાબ થશે અઠ્ઠાવન. ધોરણ એકની કન્યાની સંખ્યા કરતા ત્રણ ગણી કન્યા સંખ્યા ધોરણ પાંચમાં છે, તો ધોરણ પાંચના કુમારની સંખ્યા કેટલી હશે? તો જવાબ થશે ડી બાવીસ. ધોરણ બે માં કન્યા પચીસ અને ધોરણ ત્રણમાં કન્યા ચોત્રીસ હોય તો ધોરણ એક થી પાંચમાં કુલ કેટલી હશે? તો જવાબ થશે એકસો સુડતાલીસ.
નેક્સ્ટ ફિફ્ટી સેવન, બે પંચમાંશ બરાબર અહીં અંશમાં જવાબ લખવાનો છે, છેદમાં પાંત્રીસ, તો બોક્સમાં કઈ સંખ્યા આવશે? તો જવાબ થશે ચોત્રીસ. અહીં તમે જોઈ શકો છો બે છેદમાં પાંચ છે, ચૌદ મૂકશું તો સત્તર દુ ચોત્રીસ થશે, આ બે બચશે છેદમાં પાંચ, તો આપણને શું જવાબ મળશે? ચૌદ જવાબ મળશે. જોઈએ આગળ, બે ગુણ્યા પાંચ ગુણ્યા ઝીરો ગુણ્યા સેવન, તો ઝીરો જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું, કોઈ પણ સંખ્યાને આપણે ઝીરો સાથે જો ગુણાકાર કરીશું તો આપણને જવાબ ઝીરો ઝીરો અને ઝીરો જ મળશે. જોઈએ આગળ, પાંચ અંકની સૌથી નાની સંખ્યામાંથી એક બાદ કરતા શું મળે છે? તો જવાબ છે ચાર અંકની સૌથી મોટી સંખ્યા. નેક્સ્ટ, તેતાલીસ પોઈન્ટ સાત ગુણ્યા સો બરાબર શું થશે? જવાબ અહીં જોઈ શકો છો તમે તેતાલીસ પોઈન્ટ, તો અહીં પોઈન્ટ પછી એક સંખ્યા છે તો શું લખાશે? ચારસો સાડત્રીસ ગુણ્યા સો, પોઈન્ટને આપણે દૂર કરીશું તો છેદમાં દસ લખાશે, ઝીરો ઝીરો ડિલીટ થશે, તો શું આપણને જવાબ મળશે? ચાર હજાર ત્રણસો સિત્તેર. ત્રણ પ્રવેશ દ્વાર ધરાવતી વાવ કયા નામે ઓળખાય છે? તો જવાબ છે જયા નામે. તમે ઉપરકોટની મુલાકાતે છો, ત્યાં નીચેનામાંથી તમને કઈ તોપ જોવા મળશે નહીં? તો જવાબ થશે રાણકી તોપ. નીચેનામાંથી કયું જૂથ ગળ્યા સ્વાદવાળા પદાર્થોનું નથી? તો જવાબ છે મરચું હળદર. તમે ટીવીમાં ક્રિકેટ મેચ જોઈ રહ્યા છો, ટીમ એની બેટિંગ છે, તો તમે તો મેદાન પર ટીમ બી ના કેટલા ખેલાડીઓ હશે? તો જવાબ છે અગિયાર. ઝૂલે ઝૂલે શબ્દ તમને કયા વિસ્તારમાં સાંભળવા મળશે? તો જવાબ છે લેહ. નીચેનામાંથી કયા જૂથની વસ્તુઓ પાણીમાં ડૂબશે? તો જવાબ છે તાકડી, લોખંડની ખીલી અને સાબુ. નેક્સ્ટ, ભારતના કયા રાજ્યમાં ગાઢ જંગલો આવેલા છે? તો જવાબ છે અરુણાચલ પ્રદેશ. ભૂકંપ આવે ત્યારે શું ના કરવું જોઈએ? તો મેદાનમાંથી જે મેદાનમાંથી ઘરમાં આવી જવું. જે ભૂકંપ આવે ત્યારે શું ના કરવું જોઈએ? તો મેદાનમાંથી ઘરમાં આવી જવું એ ના કરવું જોઈએ. ઘરની બહાર નીકળી જવું, ખુલ્લા મેદાનમાં જવું, ઘરમાં ટેબલ જેવી ભારે વસ્તુની નીચે બેસી જવું. જોઈએ આગળ, મદારીના વ્યવસાયમાં ઉપયોગી સાધન કયું છે? તો જવાબ છે બિન. નેક્સ્ટ, પર્વતારોહણ ખાતે વખતે તમારા શરીરને કયા પ્રકારના ખૂણો રાખી ચઢાણ ચડશો? તો જવાબ છે કાટકોણ. તમારા ઘરની નજીકની કચરા પેટી કચરો દસ કે પંદર દિવસથી પડી રહ્યો તો શું થાય? જવાબ છે કચરો સડી જાય, કચરામાંથી વાસ આવશે, રોગચાળો ફેલાશે. વરસાદના કારણે જમીનમાં યોગ્ય ભેજ થયેલ તો જસુભાઈ કયા પાકોનો વાવેતર કરશે? તો જવાબ છે જવાબ છે અહીં ખરીફ પાક. નેક્સ્ટ, વરસાદની ઋતુ સિવાય ખેતી કરવા માટે નીચેનામાંથી કયું જૂથ ઉપયોગી છે? તો કેનાલ, નદી કૂવો, નદી કેનાલ, બોરવેલ, કૂવો, ટ્યુબવેલ, તળાવ. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયો વિકલ્પ આપેલ જોડકાઓ માટે સાચો છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે છે કૂતરો, માછલી, સમડી, સાપ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે, જમીન પરની ધ્રુજારીનો અનુભવ થાય, તીવ્ર ઘ્રાણેન્દ્રિય ધરાવે, વસ્તુને ઘણી દૂરથી જોઈ શકે છે. તો ફટાફટ આ સેવન્ટી ફોર નો આન્સર કોમેન્ટ કરીને જણાવો બાળકો. નેક્સ્ટ જોઈએ, મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે નીચે આપેલ વિધાનો પૈકી સાચા વિધાન વિધાન કયું અને ક્યાં છે? તો જવાબ શું છે અહીં? જે ખાડા ખાબોચિયામાં પાણી એકઠું થવા ન દો, પાણીની ટાંકી, ગઢા, કુલર વગેરે સમાંતર સફાઈ કરો અને અંતે છે કોઈ જગ્યાએ પાણી ભરાય હોય તો કેરોસીનનો છંટકાવ કરો. તો ડી જે છે એ સાચો ઉત્તર છે. જોઈએ આગળ, નીચે આપેલ પરિસ્થિતિઓ દરમિયાન તમારા છાતીના ધબકારાની સંખ્યા ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ફર્સ્ટ પાંચસો મીટર દોડ્યા પછી, એક મિનિટ ચાલ્યા પછી, આઈવી જમવા બેઠા હોવ ત્યારે અને અંતે છે સૂતી વખતે. નેક્સ્ટ જોઈએ, કયા જૂથની સાધન સામગ્રી કયા જૂથની ખાદ્ય સામગ્રીનો લાંબા સમય સુધી ઉપયોગ કરવો કરી શકાશે? તો અથાણું, પાપડ અને મમરા અને સેવ જે છે જેમનો આપણે લાંબા સમય સુધી ઉપયોગ કરીએ છીએ, ઘરમાં પણ તમે કરો જ છો. અથાણું, પાપડ, મમરા અને સેવ, દાળ ભાત, શીંગ ચણા, પુલાવ ચટણી, છાશ, દહીં, તિખારી, કેરીનો છૂંદો, ચોકલેટ, રેવડી, રીંગણનું ભથ્થું, ભાખરી, શાક, શીરો વગેરે ટૂંક સમયમાં જ, જેમ એકથી બે દિવસમાં જ આ વસ્તુ બગડી જાય છે. જ્યારે અથાણું, પાપડ, મમરા અને સેવ એ લાંબા સમય સુધી ઉપયોગમાં લઈ શકાય છે. જોઈએ આગળ, નીચેનામાંથી અવકાશી પદાર્થોનું જૂથ કયું છે? તો જવાબ છે સૂર્ય, ચંદ્ર અને ધૂમકેતુ. નીચેનામાંથી કયા પ્રકારનો ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય જલ્દી બગડી જશે? જવાબ છે વાસી ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય જલ્દી બગડી જશે. નીચેનામાંથી કઈ મૂળ પેદાશ ભારત દેશની નથી? તો મરચા અને ભીંડા. નેક્સ્ટ જે ફકરાનો, તો અહીં તમે જોઈ શકો છો આ સંપૂર્ણ ફકરાનો બાળકો પરીક્ષામાં પણ પૂછાશે, તો ખાસ આ સંપૂર્ણ ફકરાને બે થી ત્રણ વખત રીડ કરી લેવું. તો જોઈએ આપણે આન્સરો એ એટી વન, ધાબુ હાઉસફુલ થઈ ગયું એટલે આખું ધાબુ ભરાઈ ગયું. અહીં જે પાવલો, ચાંદરવો શું છે? તો જવાબ છે પતંગ છે. સમઘાત એટલે સરખી ઘાત વાળું. પતંગનું નિયંત્રણ પવનદેવના હાથમાં વાક્યનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય કયું છે? તો પવનને પવનદેવ અંકુશમાં રાખતા. આ આખો ખાલી જગ્યા પાછો પવનદેવ પર આધારિત ખાલી જગ્યામાં નીચેનામાંથી કયો શબ્દ મુખ્ય? તો ફકરા.
મુજબ વાક્ય સાચું બને. તો આ આખો ઉત્સવ પાછો પવનદેવ પર આધારિત. નેક્સ્ટ જોઈએ, પતંગ ક્યારે ક્યારે ચગાવવાની મુશ્કેલી પડે? તો પવનદેવ રીસા હોય ત્યારે. નેક્સ્ટ, લોકોએ અજાણ્યા માણસને ચોર સમજી ઢીબી નાખ્યો. વાક્યનો અર્થ સમજીને યોગ્ય શબ્દ આપો. તો જવાબ શું થશે? ગેરસમજ. અલગ પડતો શબ્દ કયો છે? અહીં શિક્ષક, મેદાન, વર્ગખંડ અને સરપંચ. તો સરપંચ શબ્દ અલગ પડતો છે. હાલમાં ક્રિયા ચાલી રહી હોય તેવું વાક્ય કયું છે? રમવા, રમા જમવા બેઠી છે. રમા જમવા બેઠી છે, આ હાલમાં ચાલી રહેલી ક્રિયા છે. માહિતીને આધારે સાચો વાક્ય શોધો. ભીમ એક સાથે વીસ, અર્જુન યુધિષ્ઠિર પાંચ પાંચ અને નકુલ સહદેવ બે બે લાડવા ખાઈ શકે છે. તો જોઈએ, પાંડવોમાં સૌથી વધુ લાડવા ભીમ ખાઈ શકે છે. ફર્સ્ટ આવશે થર્ડ, યુધિષ્ઠિર અર્જુન સરખા લાડવા ખાઈ શકે છે અને અંતે સહદેવ નકુલ ભીમ કરતા ઓછા લાડવા ખાઈ શકે છે. નેક્સ્ટ, જે નીચેનામાંથી બહુવચન વાળું વાક્ય શોધો. તો અમારા બગીચામાં કેરીના ઘણા ઝાડ છે, બહુવચન વાળું વાક્ય છે. ચાલ હું તારી સાથે આવું છું, કોણ રસ્તો રોકે છે? તો આ શું છે? ગુસ્સો છે. નેક્સ્ટ જોઈએ તો સોહમના પપ્પા તેને એક ભેટ આપવા માંગતા હતા, તો તે એણે સરપ્રાઈઝ ભેટ આપવાનું વિચાર્યું. તેઓ તે ભેટ સ્વીકારી રાજી થઈ ગયા. તેમ અમે બધા ભેટો શું હશે એમ વિચારતા, પણ તેને એમણે સસ્પેન્સ રાખ્યું. ખોટો શબ્દ છે કે નીચેના વાક્ય વિકલ્પો સાચા બનશે. તો એમણે ડી જે છે એ સાચો ઉત્તર છે. એમણે, તે, અમે, એમણે, આ શબ્દો જે ડિલીટ કરવાના રહેશે. જોઈએ આગળ, નર્મદાને કિનારે આવેલ મંદિર જોવાની બહુ ઈચ્છા હતી, રજા હતી, શક્ય બન્યું નહીં. ખાલી જગ્યા મેં બધા પ્રયત્નો તો કર્યા કે હું મુલાકાત લઈ શકું. નીચેનામાંથી કયું જોડકું ખાલી જગ્યામાં મૂકતા આ વાક્ય સાચું બનશે? તો એ નર્મદાના કિનારે આવેલ મંદિર જોવાની ઈચ્છા બહુ હતી, પણ પણ શું જવાબ થશે અહીં? પણ રજા હતી એટલે શક્ય બન્યું નહીં. છતાં મેં બધા પ્રયત્નો તો કર્યા, પણ હું મુલાકાત કે હું મુલાકાત કરી શકું. જોઈએ આગળ, જોડકા જોડતા કયો ક્રમ સાચો બને? મુલાકાત વખતે તે યાદ આવ્યું, તો સાચો ઉત્તર છે અમે સાથે ભણતા હતા. સૈન્ય તૈયાર જ હતું, તો પરવાનગી મળે એટલે યા હોમ. ગઈકાલે મેં નવી જ, તો થર્ડમાં સાચો ઉત્તર થશે ફોર, ફિલ્મ જોઈ. એ બધા પુસ્તક લેવા હરોળમાં જ ઊભા હતા. નેક્સ્ટ, સાચી જોડણી દર્શાવતો શબ્દ શોધો. તો અહીં પતંગિયું, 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 તો સાચી જોડણી અહીં પતંગિયું છે. સાચું વાક્ય ઓળખો. હું રમાને મોસંબી આપું છું, આ સાચું વાક્ય છે. મારો મનગમતો વિષય ગુજરાતી છે એટલે ગુજરાતીમાં મને સારા માર્ક્સ આવે છે. તું બહુ દૂર છે વાક્યનો વિરુદ્ધાર્થી અર્થ ધરાવતું વાક્ય નજીક છું. બિલાડી રોટલો લઈ ગઈ, બિલાડીની જગ્યાએ કૂતરો મૂકી તે વાક્યમાં ફેરફાર કરો તો શું થશે? અહીં બિલાડી રોટલો લઈ ગઈ. બિલાડીની જગ્યાએ કૂતરો મૂકીએ તો વાક્યમાં કેટલા ફેરફાર થશે? તો બે ફેરફાર થશે. કૂતરો જે રોટલો લઈ ગયો તો કૂતરો એક થશે અને લઈ ગયો એમ બે થશે. જોઈએ આગળ એકસો એક, I boiled some water blank made a cup of tea. તો શું થશે? I boiled some water and made a cup of tea. Next, ખાલી જગ્યા is a telephone. Where is the telephone? Telephone ક્યાં છે? નેક્સ્ટ, નીચેનામાંથી સાચી સ્પેલિંગ, તો ટીચરની સ્પેલિંગ અહીં સી જે છે સાચો ઉત્તર છે. લીફ, લીફ એટલે કે પાંદડાનું બહુવચન શું થાય છે અહીં? લીવ્સ. નીચેનામાંથી જુદો પડતો શબ્દ શોધો. અહીં પ્લે, સિંગ, સોંગ અને પુટ. તો નીચેનામાંથી જે અલગ પડતો શબ્દ શું થશે? પ્લે, સિંગ અને પુટ. તો આ તમે જોઈ શકો છો, તો આ ક્રિયાપદો પણ છે, પ્લે, સિંગ અને પુટ. સોંગ શબ્દ એ ગીત થશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અહીં તમે જોઈ શકો છો આ ક્રિયાપદો છે, પ્લે, સિંગ અને પુટ, જ્યારે સોંગ શબ્દ એ અલગ પડતો શબ્દ છે. તમારામાંથી તમારાથી કોઈ ભૂલ થાય તો તમે શું કરશો? તો શું કહેશો? Sorry. I a cat is a ખાલી જગ્યા the table. The cat under the cat is under the table. Next, doctor work in a hospital. સહી વિધાન ચુનિએ. લડકે ખેલ રહે, સાચું વાક્ય છે. સમાનાર્થી શબ્દો ગલત જોડ પહેચાનીએ. તો અહીં જે સાચા જોડણી છે આકાશ એટલે કે નભ, સૂર્ય, દિનકર, હાથી, ગજ, છત એટલે કે ધરા, શબ્દ અલગ છે. ખાલી જગ્યા સભી વિદ્યાર્થી હે, તો હમ સભી વિદ્યાર્થી હે. ફલો કી ગલત જોડ બનાવીએ. કેલા, કડુ પહેચાનીએ. અહીં ખોટી જોડ શોધવાની છે. આમ એટલે કેરી, અંગુર એટલે દ્રાક્ષ, તો અનાર એટલે કે જે અહીં નારંગી જે આપી છે આ શબ્દ ખોટો છે. તો ના અનાર એટલે શું? બાળકો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે અનાર એટલે શું થશે. નેક્સ્ટ, શબ્દકોશ કા સહી ક્રમ પહેચાનીએ. તો અમન, આમ, કરમ, કાલ શબ્દ સાચા છે. સંકેત કો પહેચાનીએ. તો આ આકૃતિ સાની છે. તો આગળ જે આગે કા રાસ્તા ચૌડા હૈ. નેક્સ્ટ, ઘોડા શબ્દ का लिंग परिवर्तन कीजिए. घोड़ा शब्द का घोड़ी. नेक्स्ट, क प्लस र प्लस म वर्णों को मिलाकर बनाइए करम. उत्तेजित होना अर्थात पुलकित होना. सपेरा शब्द का गुजराती अर्थ क्या होगा? मदारी. गलत मुहावरे की जोड़ पहचानिए. नेक रास्ते पर चलना, मार्ग बदलना. आंखों का तारा बहुत प्यारा. घुटने टेकना, हार मानना. फूला न समाना, अत्यंत खुश होना. कचरा डालने का पात्र अर्थात कूड़दान. તો વિદ્યાર્થી મિત્રો ખાસ આ સંપૂર્ણ મોડેલ પેપર જે છે એ બે થી ત્રણ વખત જોઈ લે વિદ્યાર્થી મિત્રો. આપણે સાત આઠ થી દસ જેટલા મોડેલ પેપરો સીઈટી ની પરીક્ષા માટે મૂકીશું. તો ચેનલને હજી પણ બાળકો તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લિંકને શેર કરી દો. તમને જેમ સીઈટી ની પરીક્ષા જે પાસ થવાથી તમે એકલવ્ય મોડેલ સ્કૂલમાં પણ તમે એડમિશન મેળવી શકશો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અને જો વિદ્યાર્થી મિત્રો તમારે આગળ ધોરણ છ માં તમારે સરકારી શાળામાં ભણવું હોય તો પણ તમને સ્કોલરશીપ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સીઈટીની પરીક્ષામાં સફળતા મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તારીખ ઓગણીસ બે બે હજાર પચીસના દિને ઓગણીસ બે બે હજાર પચીસ દિન સુધી આ સીઈટીના ફોર્મ પણ ભરાય છે. તો તમામ મિત્રોને પણ વિદ્યાર્થી મિત્રો જણાવી દો અને આ ફોર્મ ભરવા માટે જે ખાનગી એટલે કે પ્રાઇવેટ સ્કૂલોમાં પણ ભણે છે એ વિદ્યાર્થી મિત્રો પણ આ ફોર્મ ભરી શકે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સૈનિક સ્કૂલમાં પણ તમારે એડમિશન મેળવવું હોય તો આ પરીક્ષા પાસ કરવાથી તમે સૈનિક સ્કૂલમાં પણ એડમિશન મેળવી શકો છો. તો ચેનલને વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. મળીશું નેક્સ્ટ મોડેલ પેપરમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.